મિત્રો, તમારું સ્વાગત છે એક જોરદાર નવા યુટ્યુબ વિડીયોમાં. રાજકોટમાં સેકન્ડ હેન્ડ ટુ વ્હીલમાં સૌથી વધારે નામ ગુંજતું એટલે કે Balaji bikes, જેને છે ને bullet ના કિંગ, bullet ના બાદશાહ કહેવાય છે, એવા અનુભાનો નવો શોરૂમ બનીને તૈયાર થઈ ગયો છે. ઘણા લોકોએ છે ને એની રીલ જોઈ અને ઘણા લોકો વિચારે છે કે ભાઈ, આ શોરૂમ કેવો છે? તો આજે તમને ડિટેલમાં છે ને આખો શોરૂમ અંદરથી દેખાડવાનો છું. આપણે એમને મળીને એમનું આ વિઝન હતું ને, જે એનો શોરૂમનું જે સપનું હતું ને, એને કઈ રીતે બનાવ્યો છે, કઈ રીતે ડિઝાઇન કર્યો છે, એમાં કેવી કેવી વસ્તુ છે ને આ વખતે કેવા નવા bullet નો સ્ટોક છે. તો ચાલો આપણે અનુભાને મળીએ અને ડિટેલમાં વાત કરીએ. કેમ છો, મજામાં? સૌથી પહેલા તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન કે તમે તમારો ભવ્ય શોરૂમ ફાઇનલી શરૂ કરી દીધો, લઈને આવી ગયા છો. તમને ખૂબ ખૂબ અભિનંદન. જોરદાર તમે આખું ઇન્ટિરિયર ને આમ બધા જે bullet નું ગોઠવણી ને બધું જોરદાર કર્યું છે. તો ફાઇનલી તમારું સપનું પૂરું કર્યું, તમને કેવું લાગ્યું?
કંઈ શબ્દ જ નથી મારી પાસે.
હા
Finally dreams come true ને thank you for coming વિશાલભાઈ. તમે મારા નવા શોરૂમમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત.
હા ખાસ મારે મારા વ્યુઅરને અને ખાસ સૌરાષ્ટ્ર ભરના તમામ બાઇક લવરને, જે પણ બાલાજી બાઇક્સને ઓળખે છે ને, એ બધાને દેખાડવું છે કે બાલાજી બાઇકનો નવો ભવ્ય શોરૂમ જે તમે બનાવ્યો છે ને, એ કેવો છે. ખૂણે ખૂણો ખાચ બધું આપણે વસ્તુ દેખાડી દેવી છે, કઈ ટાઈપના ચાર ચાર માળમાં શું શું વસ્તુ છે. સૌથી પહેલા તમે છે ને જે અહીંયા હનુમાનજીની સરસ મજાનું આ એક બહુ મોટી આખું લગાવેલું છે દિવાલ, આખી એક હનુમાનજીને આમ રાખેલી છે, તઈ આકૃતિ રાખેલી છે, જોરદાર છે.
આકૃતિ.
તો ખાસ હનુમાનજીના દિવસે જ તમે તમારો આ શોરૂમની શરૂઆત કરી છે
હા, હું આમે પહેલેથી જ મારા શોરૂમનું નામ બાલાજી જૂન દુકાનથી માંડી બીજો શોરૂમ કર્યો, બીજી એક શોપ કરી, પછી મોટા શોરૂમમાં આવ્યો અને ફાઇનલી અહીંયા પહોંચ્યો. બાલાજી હનુમાનજીની ખૂબ ખૂબ મહેરબાનીને ખૂબ એનો ભગત પણ છું. અને આ શોરૂમ જ્યારે મેં લીધો ને ત્યારે મેં સૌથી પહેલાં વિશાલભાઈ નક્કી કર્યું હતું કે હું દક્ષિણ મોઢે હનુમાનજીને બેસાડીશ.
અને હનુમાન જયંતિના દિવસે જ તમે ગ્રાન્ડ ઓપનિંગ કર્યું.
હા, નવો શોરૂમ બનાવવાની મારી શરૂઆત તો બે વર્ષ ત્યાં બનાવતો હતો, પણ ખાસ કરીને હનુમાન જયંતિનો દિવસ એટલે મેં ચાર મહિના અગાઉ પ્લાનિંગ હતું કે સાંજે છ ને વીસે મેં તમને વાત કરી હતી કે જ્યારે આપણા ગામડાઓમાં ગાયોની એન્ટ્રી થાય અને ગાયોના પગ આપણા ગામમાં પડે અને જે ધૂળ ઉડે અને એ જે આખું એટમોસ્ફિયર હોય કે છ ને વીસનો સમય હોય, એ જ સમય.
સમય છ વાગ્યાનો સમય.
હા, હનુમાન જયંતિ હતી, પછી શનિવાર હતો, પ્લસ મારા શોરૂમનું નામ બાલાજી હતું, પ્લસ હનુમાનજી મેં ખુદ બે બિરાજમાન છે આજે દક્ષિણ મોઢે મેં બેહાડ્યા છે એ આવડી મોટી આકૃતિમાં તમે જુઓ.
હા,
એટલે એ એક આખું અગાઉ પ્લાનિંગ હતું કે હું આ દિવસે આ સમયે આ ટાઈમે હું મારા શોરૂમમાં કળશ મૂકીશ.
વાહ રે વાહ. હવે ખાસ તમે છે ને આખો બહુ વધારે ખર્ચો કરી નાખ્યો એવું લાગે છે. મને લાગે હવે ડબલ ડબલ વિડીયો આવશે, કેમ કે હવે આ ખર્ચા ના અનુભાને કાઢવાના છે, એટલે રે હવે ડબલ વિડીયો આવશે ને ડબલ સ્પીડથી bullet નું વેચાણ થવાનું છે ને એવા એવા જેવા મોડલ અત્યાર સુધી નથી જોવા મળ્યા એવા મોડલ હવે આવવાના, મને એવું લાગે છે ડબલ સ્પીડથી કામ હાલશે.
હા, આપણે છે ને આ હજી ખાલી ટ્રેલર છે વિશાલભાઈ, આપણે હજી ગ્રાઉન્ડ ફ્લોરમાં ઊભા છીએ, હજી આની ઉપર બીજા ત્રણ ફ્લોર છે.
બધાય બધી જગ્યા તમને દેખાડવા છે ને. ખાસ એક હું તમને એવું કહેવા માંગીશ કે રાજકોટમાં છે ને કદાચ ઘણા કંપનીના નવા બાઇકના શોરૂમ નહીં હોય ને એવો તમે second hand two વ્હીલનો શોરૂમ બનાવ્યો છે.
હા, એક સપનું હતું.
આમ કે કહેવાય ને કે નવાથી ઉપર વયા ગયા છે હવે તો second hand two વ્હીલમાં. તો ખાસ અમને બધું દેખાડો. આ સૌથી પહેલા આ જગ્યાથી વાત શરૂઆત કરીએ કે આ જે જગ્યા છે એ તમારું મેઇન ડિસ્પ્લે છે.
હા,
અહીંયા આપણે તમારા જે તમામ પ્રીમિયમ બાઇક્સ બધા છે, બુલેટ્સ છે, એ બધા અહીંયા પડ્યા હોય છે. અને કસ્ટમર કોઈ પણ આવશે ને તો સૌથી પહેલા તમે આ જગ્યાએ એન્ટ્રી લેશો અને અહીંયાથી તમે છે ને આ bullet જોઈ શકશો. અને ઉપર ઓફિસ છે અને ઉપર આખું ઇન્ટિરિયર આખું લાઇટિંગ વાળું અને એક બાજુ આખું આ જે આખી તમે ડિસ્પ્લે બનાવી છે. હવે ખાસ અમને છે ને એકવાર આખે આખું આપણું છે ને જે બિલ્ડિંગ છે ને એકવાર વિઝિટ કરાવો, કઈ કઈ જગ્યાએ શું શું રાખેલું છે.
શરૂઆતની કરીએ તો પહેલાં તો મેં તમને કહી દીધું કે આપણે હનુમાનજી બેસાડ્યા છે, એટલે આ હોલથી ચાલુ કરી, પ્લસ ઉપર આપણે આખું મેટલથી લાઇટિંગનું ઇન્ટિરિયલ કરાવડાવ્યું. ભૂમિતભાઈ છે આપણા ઇન્ટિરિયલ, કોઈને કામ હોય તો આપણે કોન્ટેક્ટ નંબર લખી નાખજો. પ્લસ આ આ આ હોલમાં તમે જો એક મેટલમાં બાઇકથી આખું આમ શોપીસ કર્યું, બે પોસ્ટર રાખ્યા. નીચે ઓફિસ રાખી શકતો હતો હું, પણ નીચે નો રાખી કે પાંચ bullet વધારે સમાય, એટલે મેં ઓફિસને સાત ફૂટ ઊંચે ઉપર મૂકી દીધી. તો ચાલો આપણે પહેલાં ઓફિસથી,
ઓફિસની વિઝિટ કરીએ. આ બધા દ્રશ્યો તમે એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો આપણી ચેનલ ઉપર. હજી સુધીમાં છે ને ઘણા ઓછા લોકોએ છે ને બાલાજી બાઇક્સના નવા શોરૂમની વિઝિટ કરી હશે, પણ યુટ્યુબ ચેનલમાં આ વિડીયોના માધ્યમથી તમે સૌથી પહેલા જોઈ શકશો. ઓહો, જોરદાર. તો આ છે ફાઇનલી અનુભાની બોસ ચેર અને અનુભાનું સિટિંગ આર્ટિફેક્ટ્સ ને બધી વસ્તુ રાખેલી છે. તો આ છે તમારી સ્પેસ.
આ છે મારી ઓફિસ. આની અંદર તમને મારી ઓફિસમાં છે ને બનાવવા ટાણે ફૂલ પ્લાનિંગથી ચાલતા હતા. જો પહેલાં તો હું તમને વાત કરી દઉં તો જે હનુમાનજીની જે આ છે મેં મૂકી છે બાર બાય પંદરની છે મૂર્તિ એઝ અ પોસ્ટર, એ મેં બનાવડાવ્યું અમદાવાદ. રાજકોટમાં કોઈ નથી બનાવતું. આ
ઓકે, આ સાઈઝ પ્રમાણે
આ સાઇઝ પ્રમાણે આટલું ફિનિશિંગથી કામ કોઈ રાજકોટમાં નથી કરતું પ્રિન્ટિંગમાં. બીજા નંબરમાં તમે ઓફિસમાં આવો ને એટલે સૌથી પહેલાં સૂર્યનારાયણના દર્શન થશે. આ એઝ અ પેન્ટિંગ, કોઈ ફોટો નથી, પેન્ટ કરેલી છે. અને ખાસ આ પેન્ટ અમે બરોડા કરાવડાવી. અને બીજી વાત, હવે તમે કોઈ પણ એન્ટર થશે ઓફિસમાં અને જ્યારે નીકળશે ત્યારે અહીંયા આગળ એક આ વસ્તુ જોશે. હવે આપણને દેખીતા લાગે કે એઝ અ ફોટો મૂકી દીધો, પણ હકીકતમાં કોઈને ખબર નથી શું છે. આ આખે આખી હનુમાન ચાલીસા કેનવાસમાં પેન્ટ કરેલી છે. હવે આજે આપણી ઓફિસ હોય ને વિશાલભાઈ, એટલે હંમેશા યાદ રાખવાનું, ઓફિસની અંદર એક કોઈ એવી વસ્તુ રાખવાની જે મનમાં વિચાર ખરાબ આવતા હોય.
તમે જે પણ કામ કરો છો ને તમારા ઘણા એથિક્સ છે, તમે તમારા પોતાના માટે નિયમો બનાવેલા છે. તમે કંઈ પણ વસ્તુ વેચો છો, કંઈ પણ વસ્તુ દો છો કસ્ટમરને, તો પોતાના નિયમોની હારે દો છો કે ભાઈ સારી જ વસ્તુ દેવાની, કોઈ હેરાન ન થાય. અને ખાસ બાલાજીને અને હનુમાનજીને સાક્ષી રાખીને વસ્તુ દે છે વસ્તુ દે છે.
આની અંદર એક વાઇબ કહેવાય, જે પોઝિટિવ વાઇબ, કે કોઈ ખરાબ વિચાર ન આવે. જાજા તમારી પાસે પૈસા આવે તો માણસો અત્યારે ફદફદી હાલે, આ તે એક પોઝિટિવ વાઇબ કહેવાય કે ભાઈ હું નવરો હોય તો હું હનુમાન ચાલીસા વાંચી લઈશ.
એની જ બાજુમાં તમે જુઓ તો અમારો શ્લોક છે, આપણે મારો હનુમાનજીનો શ્લોક છે, બધાયનો છે, મારો એકનો નથી. ઓમ નમો હનુમંતે ભય ભંજનાય સુખ કરું ફટ સ્વાહા.
વાહ વાહ વાહ.
હવે કાંઈ ન કરું ને તો આખા દિવસમાં પચાસો વાર તો એ વચાઈ જશે મારાથી. હનુમાનજીના દર્શન થયા રાખશે, પ્લસ હનુમાન ચાલીસા છે, પાછળ સાક્ષાત સૂર્યનારાયણ માંડવરાય દાદા બેહેડા છે.
ખાસ હું વ્યુઅરોને એક વાત રિવીલ કરવા માંગીશ. કદાચ ઘણા ખરા તમારા પર્સનલ મિત્રો જાણે છે, પણ યુટ્યુબના માધ્યમથી તમામ જનતા લોકોને પણ કહી દઉં કે તમે જે યુટ્યુબમાં અને જે સોશિયલ મીડિયાથી જે પણ ઇન્કમ કરો છો એ પૈસાનો ખાસ યુઝ તમે કઈ જગ્યાએ કરો છો ને એ મારા વ્યુઅરને એકવાર કહી દો. મતલબ કે લોકો
વિશાલભાઈ, હું તમારી જેમ નિર્વ્યસની માણસ છું, કોઈ ખોટા ખર્ચા નથી કરતો, કઈ જુગાર બુગાર નથી રમતો, નાનકડું છે, મિડલ ક્લાસ માણસો છે. તો જે આ વધારાની ઇન્કમ આવે છે ને એને હું કસ્ટમરને પાછી આપું છું. એ પહેલી વાર આ વિડીયોના માધ્યમથી બહાર આ પાડું છું, બાકી હજી સુધી કોઈને કીધું. ઘણા પૂછતા કે અનુભાઈ આટલા આટલા વિડીયો તમારા હિટ જાય, મિલિયનમાં જતા હોય વિડીયો, યુટ્યુબમાંથી તમારા પૈસા આવે, તમે એનું કરો છો શું? તો એનું હું કરું છું શું? તો કે હું જેટલા બાઇક વેચું છું નાઇન્ટી નાઇન પર્સન્ટ મારા બાઇક પરફેક્ટ જ હોય છે, કારણ કે એની અંદર અમે ખુદ જ ચેક કરેલા હોય, પણ છતાંય ક્યાંક રહી જાય, કારણ કે સેકન્ડ હેન્ડ વેચી છે. તો કોઈ કસ્ટમરનો મને ફોન આવે કે અનુભાઈ આ ગાડીમાં મારે સેલ્ફનું ચક્કર ગયું, બેટરી ગઈ, ફલાણું ગયું, ઢીકણું ગયું, અમે એને ગૂગલ પેથી પૈસા પાછા આપી છે. એ પૈસાથી મને ઓનલાઈન વધારાની જે સાઈડ ઇન્કમ છે ને એમાંથી એને પાછા આપી દઈ કે હાલ ભાઈ તું બી રાજી હું બી રાજી.
જોરદાર. એટલે જ આ બાલાજીની તમારી ઉપર કૃપા છે આ બધી વસ્તુઓમાં, તમે જે આ બધાથી આગળ છો. ખાસ હવે અમને ઉપરનો ફ્લોર દેખાડો કે ત્યાં કઈ રીતે છે ને શું શું વસ્તુ સ્ટોક છે બધું.
ચાલો બતાડી.
મને એક ઈ પ્રશ્ન આવે છે કે તમે આવડો મોટો શોરૂમ બનાવ્યો, બાઇક બાઇક બધું ઉપર ચડાવવાનું એ બધું કઈ રીતે થતું હોય?
હા હા સદા બાજુ જો
વાહ રે વાહ
ટુ વ્હીલની છે, પણ આજે આપણે બે જાય.
વાહ, આપણે એ એક્સપિરિયન્સ કરીએ કે સીડી ચડવા કરતા.
પેલો માળ દબાવ ખાલી. ચાલ ભાઈ, અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. ફર્સ્ટ ફ્લોર ઉપર આપણને rajkot અથવા આસપાસના ક્યાંય પણ નવું bullet છૂટશે ને તો એની એસેસરીઝનો આખો મોલ બને છે. આ આખો ગ્રાઉન્ડ, પેલો ફ્લોર આખો એનો છે.
ઓકે
અહીંયા આગળ આખું ટેબલ આવશે. થોડુંક કામ ચાલે છે, પણ વધીને બે એક મહિનામાં બધું કમ્પ્લીટ થઈ જશે.
ઓકે, એટલે ટોટલી એસેસરીઝ પણ આપણને અહીંયાથી મળી જવાની છે એમ ને?
હા, હવે આપણે જઈએ સેકન્ડ ફ્લોર ઉપર, ત્યાં આપણે સ્ટોક જોઈએ. એમાં સ્પોર્ટ બાઇકનો આખો ડિપાર્ટમેન્ટ છે,
ઓકે, નીચે bullet અને આ બધા આપણે હેવી બાઇક જોયા, હવે સ્પોર્ટ્સ લવર માટે ઘણું લવર્સ અને આ બધા જે સ્પોર્ટ્સ બાઇકના લવર છે ને એના માટે ઘણું બધું છે.
સ્પોર્ટ્સ લવરમાં
વાહ જોરદાર.
કેમ છે
હવે તમે બધી વસ્તુ ડિવાઈડ કરી દીધી એટલે પબ્લિકને જે પણ ખરીદી કરવા માટે આવે એને બહુ મજા આવશે.
તેને સીધે વયું જ જવાનું કે અહીંયા આગળ કેટીએમ જોતું હોય તો મારી પાસે કેટીએમની આખી લાઈન છે, આ લાઈન આખી. એમટી જોતા હોય તો એમટીની લાઈન છે, પછી આર વન ફાઈવ જોતા હોય તો આર વન ફાઈવ બધી પ્રકારના છે. કોઈ પણ કસ્ટમરને વિશ્વાસપાત્ર જગ્યામાં બાઇક લેવા હોય કે જેમ કે આપણે ક્યાંય જઈએ તો વિશાલભાઈ સૌથી પહેલાં શું હોય કે ભાઈ ઓળખાણ, ભાઈ તારો કોઈ જાણીતો છે, મારે એસી લેવું છે, આપણે ત્રીસના ત્રીસ જ દેવા છે, પણ કોઈ મારી પાસે બત્રી નો લઈ જવું જોઈએ.
ઓળખાણ એટલે એક ઓળખાણ હોય તો વધારે મજા આવે.
ઓળખાણ તો એક balaji bikes એક એવી ઇન્સ્ટાગ્રામમાં ઓળખાણ છે કે જ્યાં તમને તમારા પૈસાનું પૂરેપૂરું વળતર મળશે. અને નેક્સ્ટ પ્લાનિંગ તો એવા છે કે આપણે કસ્ટમરને ચેલેન્જ કરશું કે તું ગાડી લઈ જા, ફેરવ, તને ના મજા આવે તો તારા પૂરેપૂરા પૈસા પાછા. હવે આ રીતની તો ચેલેન્જ કોઈ નવા શોરૂમ વાળા નહીં આપે. આપણું નેક્સ્ટ પ્લાનિંગ એ છે. ટેરિસ છે, વધારાનો સ્ટોક અહીંયા, પણ અહીંયા આગળ હું ગાડી રાખું છું પણ અહીંથી સેલિંગ નથી કરતો જ્યાં સુધી.
વાહ રે વાહ.
આપણો એક મસ્તીનો વાત કરું ને કે એક પહેલેથી જ નિયમ છે વિશાલભાઈ, તમને તો આપણે બે તો કેટલા વર્ષથી હારે છે, તમને તો ખ્યાલ છે કે કોઈ કસ્ટમરને ગાડી આમાંથી પાસ કરીને ના આપું ભાઈ. આમાં પહેલાં અમે વર્કશોપમાં જશે, કમ્પ્લીટ કામ થશે, વોશિંગ થશે અને કદાચ એ કોઈ પાર્ટ ડુપ્લિકેટ નહીં નાખીએ અમે. જે કાંઈ પાર્ટ્સમાં વાંધો હશે પહેલાં એને અમે બદલી નાખશું, નવો જ નાખશું, ઓરિજિનલ જ, પછી જ કસ્ટમરને સેલિંગમાં મૂકશું. આ આપણો અત્યારે ગોડાઉન કયો કે વધારાનો સ્ટોક કયો, એ આ ટેરેસ છે આપણો શોરૂમનો,
ઓકે, અને ખાસ જે શોરૂમની સૌથી ઉપર તમે જે એક બાઇકનું જે ઓલું આકૃતિ લગાવેલી છે તો એ અહીંયા છે એમને?
એ આવડું આ વેલ્ડ કરીને રાખેલી છે.
ઓહો, તમે બધા નીચેથી જોયું હશે ને ફોટા જોયું હશે, પણ હું એને રૂબરૂ ટચ કરીને જોઈ શકું છું. તમે જુઓ, આખું મેટલનું પતરાનું બનાવેલું છે અને આ તમારો લોગો કહી શકાય એવું એવું. બાલાજી બાઇક્સમાં નવા કેવા કેવા બાઇક્સ હમણાં સ્ટોક આવવાનો છે રિસેન્ટ થોડાક ટાઈમમાં?
રિસેન્ટલી તો પહેલાં તો મારો ટાર્ગેટ છે કે આવતા નોરતા સુધીમાં તો એકી હારે બસોથી ત્રણસો bullet ભેગા કરીને પબ્લિક સમક્ષ રાખવા છે, એ સારા સારા. બીજો ટાર્ગેટ એ છે કે એસેસરીઝનો શોરૂમ બનાવવો છે અને ત્રીજો ટાર્ગેટમાં કે હજી એક ઇમ્પોર્ટેડ બાઇક, સ્પોર્ટ્સ બાઇક્સ જેમ કે Z X ten R, Kawasaki, Hayabusa, Harley ડેવિડસનના ઊંચા ઊંચા મોડલનો એક ઇમ્પોર્ટેડ બાઇકનો શોરૂમ બનાવવાના છીએ આપણે, જ્યાં એને વિશાળ રેન્જ મળશે.
ઓહો ઓહો, જોર,
અમદાવાદને બોમ્બે પૈસા દઈને છેતરાવા જવાની જરૂર નહીં પડે. પેપર તો કે કમ્પ્લીટ, ગાડી તો કે કમ્પ્લીટ, માણસ તો કે કમ્પ્લીટ ને શોરૂમ કમ્પ્લીટ.
વાહ રે વાહ વાહ વાહ. અને ખાસ હવે તમારા સોશિયલ મીડિયાના જે કન્ટેન્ટ આવે છે એમાં નવું શું શું આવવાનું છે એ પણ કહો અમને.
સોશિયલ મીડિયાના કન્ટેન્ટમાં એવું છે વિશાલભાઈ, મને ખબર કે ભાઈ હું ઊભો છું, ઓલો કે વિડીયો બનાવો, કાંઈ આડે ધડ બોલીને નીકળી જાય તો બી હિટ જાય છે, તો પછી હવે કન્ટેન્ટ તો ક્યાં
પણ તેમ છતાં તમે કાંઈક નવું નવું જેમ કરો છો ને હજી કરતા જ રહેજો, કાંઈક નવું નવું લઈ આવતા રહેજો, બહુ મજા આવે.
મજા આવે છે.
વ્યુઅર બાઇક તો બાઇક તો બાઇક લેવું વસ્તુ અલગ હોય છે, પણ ખાલી વિડીયો જોવા વધારે બહુ મજા આવે છે.
વ્યુઅર તમને મજા આવે છે તો કોમેન્ટમાં કહેજો. ખરેખર ઘણા કહેતા હોય કે વિડીયો જોવાની મજા આવે છે, એ એક બધાયનામાં હોતું નથી, પણ તમને ગમતા હોય તો સેજ થોડોક સપોર્ટ કરજો, કોમેન્ટમાં કહેજો કે કેવા કેવા વિડીયો બનાવી તો અમે તમારા વતી મહેનત કરશું.
હવે ખાસ આપણો તમારો જે જૂનો થડો, જૂનો શોરૂમ છે ને, એકવાર એની વિઝિટ કરાવી, ત્યાં હવે કઈ ટાઈપનો વ્યૂ છે ને ત્યાં કઈ સ્ટોક છે કે નહીં એ અમારા વ્યુઅરને દેખાડો.
ચાલો, અહીંયા તો હોય જ નહીં, તો આપણું હબ છે.
ખાસ દેખાડું કે જે જૂનો શોરૂમ હતો ને જૂનો જે સ્ટોક હતો ને એ જગ્યા પણ દેખાડું. અનુભવ ક્યાં ગયા? પાછા એની મેઇન જગ્યાએ વ્યા ગયા, ઉભા રહ્યા. આવા ગોતવા અઘરા પડે, કઈ જગ્યા કઈ સાઈડ થી કઈ સાઈડ નીકળી જાય નક્કી ન થાય. ઓકે અનુભવ, તમે અહીંયા કઈ જગ્યાએ ક્યારે આવી ગયા?
અરે મેં કીધું તમે કઈ કામ બધું જોતા, મેં ઘડીક મેરું પાંચ મિનિટનું કામ પતાવી લઉં.
હવે ખાસ મારા વ્યુઅરને તમે પેલા ઈ કહો કે તમે મતલબ કે આટલા બધા વિડીયો બનાવો છો, આટલા શોરૂમના આટલા ફ્લોરમાં આટલા વ્હીકલ, આ તે બધા બધું ક્યારે મેનેજ કેવી રીતના કરો? એકલા કરો કે?
મીન્સ ટાઈમ મેનેજમેન્ટ ગયો આ તો એકલા, અને ખાસ તો મારી ટીમનો સપોર્ટ છે કે મારી ગેરહાજરીમાં એ સંભાળી લે છે, બાકી તો ટાઈમ મેનેજમેન્ટ તો તે ધંધામાં હોવું જ જોઈએ, કરી લઈ કાંઈક કાંઈક.
હા, ઓકે. હવે આ તમારો જે જૂનો શોરૂમ છે આ પણ આવી રીતના અહીંયા ચાલુ રહેવાનો જ છે કે અહીંયા કઈ રીતે?
નહીં, આ ચાલુ જ રહેશે હો ભાઈ, બાજુ બાજુમાં છે, એડ્રેસ એ જ છે, બસો છ કોઠારિયા કોલોની, Laxmiwadi main road.
okay, હવે ખાસ અમે આખો શોરૂમની વિઝિટ કરાવી, ઘણી નવી વાતો જાણવા મળી કે જે જનરલી છે ને ખાલી રીલ્સમાં તમને જોતા હશે, પણ તમને પર્સનલ મળીને ઘણાને બહુ મજા આવી હશે. કઈ સ્પેશિયલ મેસેજ આપવા માંગો જે પણ આપણા વિડીયો જોઈ રહ્યા હતા એ બધા વ્યુઅર્સને?
બસ બધા ફોલોવર્સનો આવી રીતના આમ પ્રેમ મળ્યા રાખે તો અમે આવા નવા નવા વિડીયો લઈને આવતા રહેશું. અને બસ thank you.
Okay, તમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. જેવી રીતે તમે ચાર માળનો શોરૂમ કર્યો એવી રીતના તમે હજી ચાલીસ માળનો શોરૂમ કરો એવી તમને શુભકામનાઓ.
તમારે મને હુવા નથી દેવો લાગતો.
અને ફરી પાછા એને નેક્સ્ટ બાલાજી બાઇક્સની એક અવનવી ડિટેલ્સ, નવો વિડીયો લઈને આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.